મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોટા હરિપુરા ગામે મિત્રો આપણા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને હરેશ્વર મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણે જે પત્ર લેખન કરવાનું છે અને પાદુકા પૂજન કરવાનું છે, એ નિમિત્તે શંકરાચાર્યજી હવે અહીંયા આ સભા મંડપની અંદર આવી રહ્યા છે.
જીને અહીંયા સર્વ ગામ વતી આમંત્રિત કરીએ છીએ.
મિત્રો, આપણી જે દીકરીઓ છે એ આપણા જગતગુરુ શંકરાચાર્યનું હવે અહીંયા આ ફૂલોથી સ્વાગત કરી રહ્યા છે.
આસ્તે પધારીએ કૃપા નિધાન.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિગો સર્વદસ્મૃતવાત્યતિષ્ઠ.
મિત્રો, હવે આપણા જગતગુરુ શંકરાચાર્યજી હવે અહીંયા એમના માટે જે વ્યાસપીઠ બનાવી છે, બેઠક બનાવી છે, ત્યાં તેઓ હવે બિરાજમાન થઈ રહ્યા છે.
જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતી મહારાજ કી જગતગુરુ સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજ કી
જય! જય!
દરેકને નમ્ર વિનંતી કે દરેકે દરેક ભક્તજનો પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
હવે મિત્રો અહીંયા પાદુકા પૂજન થશે અને પત્રિકા લેખન પણ મિત્રો થશે. આપણે અહીંયા આપણે જે એમની બેઠક વ્યવસ્થા બનાવી છે તેના ઉપર હવે બિરાજમાન થઈ ગયા છે, ત્યારે આપણે તેમના દર્શન કરી રહ્યા છીએ મિત્રો.
ગૌભક્ત ચૈતન્ય શંભુ પ્રસાદ.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા જે અન્ય સંતો પધાર્યા છે એમાં ચૈતન્ય શંભુ મહારાજ પણ અહીંયા આવી ગયા છે. તેમજ મિત્રો આપણે પંચમુખી હનુમાનથી આપણા મહંત છે રઘુનંદન દાસજી ખાખી, તેઓ પણ અહીંયા આવી ગયા છે. અને આપણા મંથનથી આપણા જે ભાર્ગવ લાલજી મહારાજ છે તેઓ પણ અહીંયા હવે આવી ગયા છે.
કોઈ પણ કાર્યની શરૂઆત હિન્દુ શાસ્ત્રો રીતે
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા જે સંતો છે એ હવે અહીંયા દીપ પ્રાગટ્ય માટે મિત્રો અહીંયા આવી ગયા છે.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
આપણા વિરમગામ રામોલમલથી આપણા રામકુમાર બાપુ પણ હવે અહીં આવી ગયા છે. આપણા રામકુમાર બાપુ, આપણા વંથળથી ભાર્ગવલાલજી મહારાજ, ચેતન શંભુ મહારાજ, રઘુનંદદાસજી મહારાજ અહીંયા આ દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે.
દાદુ મહારાજ.